સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ખૂબ મહત્વનું સ્થાન છે. મોટાભાગના લોકો તેમના ઘરમાં તિજોરી રાખે છે. ઘરની અગત્યની ચીજવસ્તુઓ જેમ કે સોનું, ઝવેરાત, પૈસા વગેરે સલામતમાં રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી લક્ષ્મી તિજોરીમાં વાસ કરે છે. એવું કહેવાય છે કે જેના પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેમની તિજોરી ક્યારેય ખાલી થતી હોતી નથી. આજે અમે તમને કેટલાક સુરક્ષિત ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ શકે છે. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. હિન્દુ ધર્મમાં હળદરના ગુઠ્ઠાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. હળદરનો ઉપયોગ મોટાભાગના શુભ કાર્યોમાં થાય છે. એવું માનવામાં આવે છે કે હળદરનો એક ગઠ્ઠો તિજોરીમાં રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા પરિવારના સભ્યો પર રહે છે અને વ્યક્તિને આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. જો તમે પૈસાની સમસ્યાથી પરેશાન છો તો પીપળાના પાન પર લાલ સિંદૂરથી ઓમ લખો. આ પછી આ પાનને તમારી તિજોરીમાં રાખો. એવું કહેવામાં આવે છે કે આ કરવાથી પૈસાની સમસ્યા દૂર થાય છે અને આર્થિક લાભ થવાની સંભાવના રહે છે. તિજોરીમાં ચાંદીનો સિક્કો અથવા ધનની દેવી લક્ષ્મીનો ફોટો રાખો. કહેવાય છે કે આવી તસવીર લગાવવાથી ઘરમાં ધનની આશીર્વાદ મળે છે અને વ્યક્તિને પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. તો ચેનલ સાથે જોડાયેલા રહો. અમારો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવી જ નવી અપડેટ મળતી રહે.